નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધ્રાંગધ્રા મુસ્લિમ સમાજ દ્વારા જોગાસર રોડ ડોડીયા પીરની દરગાહ પાસે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. પૂર્વ મંત્રી, ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા. ધ્રાંગધ્રા શહેરમાં જોગાસર રોડ ડોડિયા પીરની દરગાહ પાસે મુસ્લિમ સમાજ દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજાની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં ધારાસભ્ય, સંતો મહંતો, મસ્જિદના આલિમો, મુસ્લિમ સમાજના આગેવાનો, નગરપાલિકા પ્રમુખ, શહેર પ્રમુખ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. ધ્રાંગધ્રા શહેરમાં જોગાસર રોડ ડોડિયા પીરની દરગાહ પાસે મુસ્લિમ સમાજ દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજાની અધ્યક્ષતામાં યોજાયો, જેમાં ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, સંતો મહંતો, મસ્જિદના આલિમો, મુસ્લિમ સમાજના આગેવાનો, ધ્રાંગધ્રા શહેર સંગઠન પ્રમુખ કિરીટસિંહ જાડેજા, નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા, રાજુભાઈ કેપી અને સ્વામિનારાયણ મંદિરના સંતોની ઉપસ્થિતિ રહી હતી. ત્યારે મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા અને સોનું વૃક્ષારોપણ કરીને માવજત કરવાની પ્રતિજ્ઞા લીધી. Reporter Raghu Rabari, news seven India, Dhrangadhra.